Hi friends, hello everyone. સેવ મમરા ઘરે કરવા હોય તો ચાલો આપણે સૌથી પહેલાં તો પૌવા લઈ લઈએ કાચા. હવે આને આપણે તેલમાં ગરમ કરવાના છે. એકદમ સરસ પૌવા થઈ જશે, તમે જોઈ શકો છો. હવે એને એક બાજુ સાઈડમાં મૂકી દઈશું. પછી આપણે આમાં હળદર પાવડર એડ કરશું. ત્યારબાદ માંડવીના દાણા તળી લઈશું, થોડા થોડા ફ્રાય કરશું. હવે પૌવા ભેગા એડ કરી દઈશું. હવે આપણે મમરા એડ કરશું તપેલામાં અને મમરા શેકી લઈશું થોડા થોડા. પછી તેમાં હળદર પાવડર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ ગરમ તેલ આપણે એડ કરવાનું છે. એ પહેલાં આપણે લીમડો મૂકી દઈશું. તેલમાં આપણે લસણ એડ કરીશું. લસણની કળી સોતળે જાય ત્યારબાદ આ તેલ આપણે એમાં હિંગ એડ કરશું. ત્યારબાદ સેવ એડ કરી દઈશું. પૌવા ભેગી સેવ દાણા લઈ લઈશું. હવે જે મમરા છે તેમાં આપણે લસણને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ બધું મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં સેવદાણા એડ કરવાના છે. સેવદાણા એડ થઈ જાય ત્યારબાદ જે આપણે પૌવાને બધું મિક્સ કર્યું હતું તે આપણે એક વાસણમાં કાઢી લઈશું અને મમરા તેમાં એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે અને તમે સ્ટોર કરી શકો છો. જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને અમારી ચેનલ cooking queen janviને સબસ્ક્રાઈબ કરી નાખજો.